નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં આજરોજ સીમાડા ખાતે આવેલ આશાદીપ વિદ્યાલય ખાતે સુરત શહેર પોલીસ ઝોન એક દ્વારા આયોજિત નવા કાયદા અંગે જાગૃતિ કાર્યક્રમ, મહિલા અને બાળકોને લગતા કાયદા વિશે વિશેષ સમજ માટેનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં વધી રહેલા ગુનાને રોકવા માટે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. એવામાં સરથાણા સીમાડા વિસ્તારમાં આવેલ આશાદીપ વિદ્યાલય ખાતે સુરત શહેર પોલીસ ઝોન એક દ્વારા આયોજિત નવા કાયદા અંગે જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત મહિલા તેમજ બાળકોને લગતા કાયદા વિશે વિશેષ સમજ ઊભી થાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત શહેર પોલીસ ઝોન એકના અધિકારી ભક્તિભા ડાભી સાહેબ, ઝોન એકને લગતા પાંચ પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ તે વિસ્તારના આગેવાનો તેમજ શાળામાં અભ્યાસ કરતા બાળકો તેમજ તેમના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહિલા અને બાળકોને લગતા નવા કાયદાની સમજણ માટેનો કાર્યક્રમ યોજાયો હતો.
આજે ડીસીબી ઝોન વનના જે કાર્યક્ષેત્રના રહેતા બહેનો અને મહિલાઓ અને બાળકો માટે જે નવા ક્રિમિનલ લોસમાં અલગ અલગ જોગવાઈ કરવામાં આવેલ છે, આના વિસ્તૃત જાણકારી આપવા માટે એક સેમિનાર આ કોલેજમાં રાખવામાં આવેલ છે. અને અત્યારે આ જે સેમિનાર ચાલુ છે, સેમિનાર બે કલાક માટે રહે છે અને જે પોલીસના ઇન્વેસ્ટિગેશન કઈ રીતે નિષ્પક્ષ રીતે થવાનું જે વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે અને ફરિયાદી અને ભોગ બનનાર માટે અલગ અલગ સુવિધાઓ ઊભા કરવામાં આવેલ છે અને કેવી રીતે એવો સમયસર જે તમામ પ્રોસિડિંગ્સ પૂરો થાય, આ પ્રકારની જે જોગવાઈ કરવામાં આવેલ છે, આના વિષયો ઉપર બધા જાણકારી આપવામાં આવશે. અને પોલીસ ડિપાર્ટમેન્ટના જે ટ્રેનિંગ લીધેલા જે રિસોર્સ પર્સન છે, પીઆઈ અને ડીવાયએસપી રેન્કના જે ઓફિસર છે, આના માધ્યમથી આ ટ્રેનિંગ આપવામાં આવશે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.
Thank you.